આવો આજે એક રમણીય અને સુંદર અને ધાર્મિક જગ્યાના હું તમને દર્શન કરાવું. જે આપણે આવ્યા છીએ આજે અમદાવાદથી નજીક mehsana જિલ્લો, mehsana જિલ્લાની બાજુનું ગામ એટલે Akhaj gam. એ આપ જોઈ શકો છો. Akhaj ગામની અંદર setaliya veer maharaj જેનું મંદિર છે, એના તમને હું દર્શન કરાવું અને એ પણ એની આસ્થા કેવી છે એ પણ જણાવું. આવો, Akhaj gam જે છે, Akhaj gam, Akhaj gam આખું એમ કહેવાય કે ડોલરિયું ગામ કહી શકાય. ડોલરિયું ગામ યાની કે એનઆરઆઈ. આ ગામની અંદરથી દરેક દેશોની અંદર, વિદેશોની અંદર લોકો વસે છે. તો આ ગામનું એક નજરાણું કહી શકાય, એક આસ્થાનું પ્રતીક કહી શકાય, એક ધર્મનું પ્રતીક કહી શકાય એવું સેટલિયા વીર મહારાજનું અહીંયા મંદિર છે. ખૂબ વિશાળ જગ્યા છે. અહીંયા જુઓ, આપણે પક્ષીઓની હાર લાગીએ છીએ. તો રોજ અહીંયા પક્ષીઓને ખૂબ દાણા નાખવામાં આવે છે, આપ જોઈ શકો છો. તો જે પક્ષીઓના કલરવ સાથે આપણે આ શાંતિમય વિશાળ જગ્યા છે, જે સેટલિયા વીરની જગ્યા, ત્યાં જઈ રહ્યા છીએ. આવો, સેટલિયા વીર, વીર કેને કહી શકાય કે જે વીર ગતિને પ્રાપ્ત થયા હોય. વીર ગતિ ત્યારે જ પ્રાપ્ત થાય કે જેને બલિદાનો આપ્યા હોય. બલિદાન યાની કે ગાયોની પાછળ, કોઈ બ્રાહ્મણોની પાછળ, જેને દીકરીઓની પાછળ બલિદાન આપ્યા હોય એવા સેટલિયા વીર, જેને કહેવાય કે વીરગતિને પ્રાપ્ત થયા હોય, એને કદાચ ઈશ્વરીય શક્તિ મળતી હોય છે. તો આ ઈશ્વરીય શક્તિ જે છે એના તમને હું દર્શન કરાવવા. અહીંયા કહેવાય છે કે વર્ષોથી લોકો બાધાઓ લે, બાધા યાની કે માનતાઓ લે. માનતા એવી લે છે કે જે જેમ રામાપીરને આપણે ઘોડા ચડાવતા હોય એમ અહીંયા સેટલિયા વીરને આપ જોઈ શકો છો. સેટલિયા વીરને જેવી બાધા લીધી હોય તો અહીંયા ઘોડા ચડાવવામાં આવે છે. ઘોડા એટલા માટે ચડાવવામાં આવે છે, આ ગામ આખું વિદેશની અંદર વસે છે અને જ્યારે વિદેશ કોઈ દીકરાને જવાનું હોય, વિઝા લેવાના હોય, તો દાદાને એક અરજ કરે અને એ દાદા એમની માનતા પૂરી કરતા હોય ત્યારે સેટલિયા વીર દાદાની માનતા પૂરી કરી અને ઘોડા ચડાવતા હોય છે. તો સેટલિયા વીરનું બહુ મહત્તમ છે અને વર્ષોથી અહીંયા ખૂબ સરસ મજાની આરતી થાય છે. સાથે સાથે વિદેશોની અંદર પણ સેટલિયા દાદાના ફંક્શન રાખવામાં આવે છે. ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, હમણાં જ કેનેડાની અંદર બહુ સરસ મજાનું ફંક્શન રખાણું, ખૂબ વિશાળ સંખ્યામાં ત્યાં પણ વિદેશોની અંદર જે દાદાનો ચમત્કાર થઈ રહ્યો હોય તો વિશાળ મોટા લીમડાના બે ઝાડ છે. અને અહીંયા આપણે આવો નજીક, હું તમને દાદાના દર્શન કરાવું. ક્ષત્રિય સમાજની અંદર જે ક્ષત્રિય વીર ગતિને પ્રાપ્ત થયા હોય એવી શક્તિ સાથે અહીંયા બિરાજમાન છે સેટલિયા વીર, જે જેમની ખાંભી આપ નજીકથી જોઈ શકો છો. સેટલિયા વીરની ખાંભી છે એ અહીંયા દર્શન થઈ રહ્યા છે.
અને અહીંયા પૂજારી દાદા રોજ સવાર સાંજ અખંડ દીવો જ્યોત જલે છે અને આરતી કરતા હોય છે. દાદા, એક મિનિટ આવશો આપ બહાર? જય શ્રી કૃષ્ણ, જય સેટલિયા વીર. આવો. આ દાદા અહીંયા પૂજા કરી અને રોજ દાદાને આરતી પૂજા કરે છે. તમે અહીંયા પૂજારી છો?
લાઈવ લાઈવ કરીએ છીએ. હા, મારું નામ ડાભી ભીખાજી શિવુજી રજપૂત.
શું નામ આપનું દાદા? અચ્છા, રજપૂત. અને તમે કેટલા વર્ષોથી અહીંયા દાદાની?
હા, લગભગ હું દસ વર્ષથી આ અહીંયા સેવા પૂજા કરી રહ્યો છું.
બરાબર.
હમ.
હવે આખા ગામ અહીંયા દર્શન કરવા આવે છે.
આખું ગામ આવે છે. આખા ગામના માનીતા અને જજ કહીએ તો એ બરોબર છે આખા ગામના. અને કોઈ પણ જે દીકરીઓ માટે હાજરા હજુર જ છે. કુંવાસી રડતી આવે એમને હસતી મોકલે છે.
હમ હમ હમ.
હા, એટલે આ કુવાસીઓના વારે ચડેલા છે. એટલે કોઈ પણ ગામમાં કોઈ નાનો મોટો પ્રસંગ બનાવવાનો હોય તો બાપાને પહેલી કંકોત્રી અહીંયા આવી જાય, પછી આગળ કામ ચાલે.
સેટલિયા વીર દાદાની સાંભળ્યું કે જ્યારે દીકરીના લગ્ન થતા હોય ગામમાં તો પણ એ દીકરીની અહીંયા પહેલી કંકોત્રી દાદાને અપાતી હોય છે.
સેટલિયા વીર.
વિશે જાણીએ અને બહુ ખૂબ સરસ મજાનું. તો તમે આ ગામના જ છો?
હું આ ગામનો જ છું.
તમે Akhaj ગામના છો?
આખજમાં.
અને કેટલા વર્ષોથી અહીં સેટલિયા વીરે દર્શન માટે આવો છો?
હું લગભગ ત્રણ ત્રણ વર્ષથી તો રોજ જિંદા આવું છું.
ઓહો. અને આમ કેવું લાગે તમને દર્શન કરીએ એટલે આમ આ પવિત્ર થઈ ગયા હોય?
સારું. હા, આનંદ પવિત્ર આનંદ લાગ્યો.
અને એનો એમ ઇતિહાસ તમે જાણો ખરા કે આનો શું જૂનો ઇતિહાસ?
પૂરો ઇતિહાસ તો નહીં જાણતા, પણ એટલી ખબર છે કે જે રાજસ્થાનથી ગાયો લઈને જતા હતા જે પેલા એમના છોડાવવા માટે જે આટલા શહીદ થઈ ગયા setaliya veer.
હમ હમ હમ. અચ્છા
અને એમના મોંમાં સ્વર્ગમપુર, હા, સ્વર્ગમપુરમાંથી સ્વર્ગમપુરમાં શહીદ થઈ ગયા એમના મોંમાં. એટલે મો બે મોંમાં અને ભોણો, ત્રણ જણ આવ્યા હતા ગાયો છોડાવવા.
અચ્છા. જેને ગાયોની પાછળ જે વીર ગતિને પામ્યા હોય, ગાયો પેલાનું પશુધન એ જ આપણી સંપત્તિ હતી અને એ પશુધન ખાતર માણસ બલિદાન આપતા હતા.
એવો રોજ વાયકા છે.
આજે વર્ષો પછી પણ આપણે એમને જો પૂજવા પડતા હોય તો એવા સેટલિયા વીરની ગામવાસીઓ પણ અહીંયા દર્શન માટે ઘણા આવ્યા છે. એમાંથી આપણે કોઈને પૂછીએ સેટલિયા વીર વિશે. આપ શું નામ આપનું સાહેબ?
અંબાલાલ જોશી.
અંબાલાલભાઈ જોશી અહીંયા દર્શન માટે આવ્યા છે અને આવતા જતા હોય, ગામના જ છે, આપ આખજના જ છો?
હા, હું
હા, તો એમની પાસે માહિતી હશે. હું ભાઈને વિનંતી કરું કે થોડું જનતાને પણ જણાવે. પકડો, વાંધો નહીં.
હું આપ સબને વિનંતી કરી જણાવું છું કે અમારા ગામની કોઈ પણ દીકરી યા તો દીકરો કોઈ બી વિદેશ જવાનું હોય યા તો કોઈ સારો પ્રસંગ કરવાનો હોય તો એની અંદર એ અહીં કોઈ નાની મોટી બાંધતા રાખે છે તો એ તરત એ મહારાજ પૂરી કરી દે છે. અને એ વખતે જ્યારે એનો નિવેદ કરવાનો થાય એ વખતે કોઈ એક ડબ્બાથી માંડી દસ ડબ્બા સુધી લોકો એની બાધા રાખતા હોય છે અને એની સુખડી બનાવીને આખા ગામને પ્રસાદી તરીકે આપવામાં આવે છે.
મેં સાંભળ્યું છે એક વખત તો ચાલીસ ડબ્બાની સુખડી.
એક જ વ્યક્તિની ચાલીસ ડબ્બાની હતી એ.
ઓહો. તો અહીંયા સેટલિયા વીરની બાધા રાખવામાં, સુખડીની બાધા રાખવામાં આવે છે અને સાથે સાથે બાધા પૂરી કરતા વખતે ગામ આખું ભેગું થાય છે અને એ સુખડીનો પ્રસાદ જમે છે. તો અહીંયા બહેનો પણ છે, એમને આપણે પૂછીએ.
શું નામ છે બેન તમારું?
મીનાબેન.
મીનાબેન, રોજ દર્શન કરવા આવો છો?
હા, દર રવિવારે આવીએ છીએ.
તો મીનાબેન દર રવિવારે દર્શન કરવા આવે છે અને સેટલિયા દાદાના દર્શન કરીને પાવન થાય.
દર રવિવારે આવીએ છીએ.
દરેક બહેનો માતાઓ અહીંયા છે.
હા.
બેન, આપ કઈ કહેવા માંગશો સેટલિયા વીર વિશે?
બીજું તો શું કહીએ હવે, બાપા અમારા હજુર છે અને અમારા કંદોયા બધા ગામના જે જાય ને અમેરિકા, એમને દબાગીની સુખડી કરવાની માનતા માનીએ કે આટલા દિવસમાં મારું કામ થઈ જવું જોઈએ તો થઈ જ જાય.
આ એક આસ્થાનું પ્રતીક છે. આપણે કહીએ ને કે આસ્થા ક્યાંય શોધવા જવામાં આવતી નથી, એક શક્તિ જેને કહેવાય વીર ગતિને પ્રાપ્ત થયા ઈશ્વરીય શક્તિ થઈ જતી હોય છે.
આસ્થા અમારે. બાપા બધાનું કામ કરે.
તો એવા સેટલિયા વીરના આજે દર્શન કરી અને એમની જાણી માહિતી, અને હું તો દરેકને વિનંતી કરીશ કે આ વિસ્તારની અંદર, બેન તમારે બોલવું છે? હા, એ બેન અહીંના પૂજારીના ઘરવાળા છે, સેવા કરે છે, એમનો પણ સીન લેજો. આવો, એમનું અહીંનું સફાઈ કામ અને પક્ષીઓને દાણા ખવડાવવાનું. એ શું નામ બેન આપનું?
મારું ડાભી કિરણબેન.
ડાભી કિરણબેન, એમની સેવા છે. અહીંયા પૂજારી છે, એમના ઘરેથી છે અને રોજ આ પક્ષીઓને દાણા ખવડાવે છે.
હા, દાણા નાખવાના, મારા કચરા પોતો કરવાનો, સાફ સફાઈ કરવાની, પોતો કરવાનો. ચાર વાગે આવી જાઉં હું, સાત વાગે.
ગ્રામજનો આપને બહુ રાખે છે.
હા, ગામજનો સારું રાખે છે અમને.
આ Akhaj gam એક એવું ગામ છે કે કદાચ ગુજરાતમાં સૌથી ધાર્મિક ગામ કહી શકાય, જે વિદેશોની અંદર ધાર્મિકતાને એક ડંકો પહોંચાડી શકાય. દાદાની તો એવી ઈચ્છા હોય તો અહીંયા કરોડોનું મંદિર બની શકે એમ છે, પણ જ્યારે દાદાને મંજૂરી મળશે ત્યારે મોટું કરોડોનું આલિશાન મંદિર બનશે. માટે જ્યારે પણ સમય મળે ત્યારે આપ સર્વ મળી અને સેટલિયા વીર દાદાના દર્શન કરવા પધારશો. આપણે બધા સાથે મળી અને એક વખત સેટલિયા વીરની જય, સેટલિયા આજની જય. ખૂબ સરસ. ચાલીસ મોર અહીંયા જોવા મળે છે. ચાલીસ એક મોર મેં ગણ્યા, ચાલીસ એક મોર. જોવો કળા કરંતો મોર, કોટે મોર ટહુકિયા ને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો સાંભળ્યો ઓ તો આવી અષાઢી બીજ. એમ જોવો મોર કળા કરે છે અને ચારે બાજુ પક્ષીઓ દાણા ખાય છે. એ જ મહત્વનું છે કે પ્રકૃતિને જે સહકાર આપે એ જ સેટલિયા દાદા. તો સેટલિયા વીરની જય. આપણે આવ્યા છીએ અમદાવાદથી નજીક mehsana જિલ્લાના આખજ ગામે, જ્યાં શક્તિકુંડના તમને દર્શન કરાવું, જે સોલંકી યુગમાં જેને રચના થયેલી એવા શક્તિકુંડના દર્શન કરાવો. આવો, શક્તિકુંડ છે એમનો ઇતિહાસ પાંડવો વખતથી છે. અહીંયા સ્થાનિક દાદાને હું મળ્યો. આપનું નામ શું દાદા?
જામાભાઈ રબારી. જામાભાઈ રબારી.
જામાભાઈ રબારી આપણને જણાવશે કે આ શક્તિકુંડ આપણા ગામમાં.
હા, આ આ જે છે સોલંકી યુગનો છે સાહેબ બનાવેલો એમ.
હા હા
હા, અને આ સોલંકી યુગનો બનાવેલો શક્તિકુંડ છે અને સરકાર હસ્તક છે હાલ એમ.
અચ્છા,
એની માહિતી, સંપૂર્ણ માહિતી અહીંયા જોડાયેલી છે.
જે સરકાર માન્ય જ્યારે શોધ થઈ હોય એમાં અહીંયા એક બોર્ડ રૂપી સરકારે એમનો ઇતિહાસ મૂક્યો.
અને જે હા હા સરકાર માન્ય છે બરાબર. આનું પુરાતત્વ ખાતું જે સરકાર હસ્તક બધું ધ્યાન, આનું સરકાર પુરાતત્વ ખાતું ધ્યાન રાખે છે બધું એમ, એના હસ્તક છે એમ. છતાં જે આ ગણપતિની મૂર્તિ જે અંદર આપેલી છે, એ ગણપતિની મૂર્તિ દરેક જગ્યાએ બીજે ક્યાંય જોવા નહીં મળે અહીંયા શક્તિકુંડ સિવાય એમ. એ મૂર્તિ આવી સ્થાપિત કરેલી છે જે શક્તિકુંડમાં સામેલ થયા જ છે હાલ એમ.
અને આ શક્તિકુંડ હું સાંભળું ત્યાં સુધી પાંડવો વખતથી કંઈક ઇતિહાસ ધરાવે છે.
હા, સોલંકી યુગનું છે ને.
હા હા હા
હા, પાંડવ વખતનું સોલંકી યુગના બંધાયેલો આ શક્તિકુંડ છે. આનો ને એવી જૂની વાયકા છે સાહેબ કે આર્ય મોઢેરા તો કુંડ અને આ શક્તિકુંડ આખજ બંનેનું કનેક્શન કે એક છે એમ.
હા હા એટલે પહેલાના જૂના સમયની અંદર જે ભોંયરા ગાળી અને એકબીજાના કોન્ટેક્ટમાં થતા એ સમયનો આ કુંડ છે શક્તિકુંડ.
પેલો ડબલ પગાથીએ છે, આ સિંગલ પગાથીએ છે. હા, ભોયરા ગાડી પેલી કરે. હા, એ કુંડનો છે આ.
તો આ શક્તિકુંડ શક્તિકુંડ પુરાતની આજના સમયમાં જૂના યુગના જો ઇતિહાસો છે એ તમે ફંફોળો તો એની અંદર કંઈ ને કંઈ ઇતિહાસ નીકળતો હોય છે. આ શક્તિકુંડનું નામ એટલા માટે શક્તિકુંડ પાડવામાં આવ્યું છે કે આપના હું દર્શન કરાવું ત્યાર પછી એમની માહિતી આપું. આપ જોઈ શકો છો આખજ ગામનો જે શક્તિકુંડ, દરેક દિવાલોની ખૂણે ખૂણે ઈશ્વરીય શક્તિની મૂર્તિઓ રહેલી છે. ગણપતિ દાદાથી લઈ ઝીણવટપૂર્વક આપ દર્શન કરશો તો ખબર પડશે કે દરેક ભગવાનની અહીંયા મૂર્તિ ગોઠવવામાં આવી છે. અને કહેવાય છે કે આની અંદર વિશાળ ભોંયરું છે જે પાંડવો વખતની ઇતિહાસ છે. આગળનો ઇતિહાસ તો હોય તે ખરો, પણ વાય લોકવાયકા મુજબ આ જે શક્તિકુંડ છે એની અંદર ભોંયરું છે અને એ ભોંયરું કદાચ પાંડવો એમાંથી બહાર આવેલા એવો ઇતિહાસ જાણવા મળે છે. તો જ્યારે પણ સમય મળે તો અમદાવાદથી નજીક mehsana અને mehsana ની નજીક Akhaj gam છે, ત્યાં ઘટાટોપ વડલાની ઝાડની નીચે એક શક્તિકુંડ છે, એને નિહાળવો, માણવો અને એ આપણા ઇતિહાસની ધરોહર છે. તો આખજ ગામમાં જરૂર પધારજો. આપણે આવ્યા છીએ ઉમિયા કડવા પાટીદાર ટ્રસ્ટ આખજ સંચાલિત, જે આખજની મેં પહેલા પણ વાત કરી એમ આ જે છે એક સંસ્થા છે, એના તમને પણ વિશેષતા આગળ જણાવું. આવો ઉમિયા ધામ, ઉમિયા ધામ સંકુલ જેને કહેવાય, એમના આપણે કાર્યાલય ટ્રસ્ટની અંદર જઈએ અને કાર્યાલયના ટ્રસ્ટી સાથે તમને વાત કરાવું જે આ સંસ્થા કેવા કેવા કામ કરી રહી છે. અને આપ વિશાળ જગ્યામાં અહીંયા તો સંકુલ છે, માં ઉમિયાના દર્શન પણ થાય છે. અને આજે ઉમિયા ધામ સંકુલ જે છે એ કેવા કેવા કામ કરે છે એ તમને હું અહીંના ટ્રસ્ટીને મળી અને જણાવીએ. આવો.
ઉમિયાધામ સંકુલ Akhaj gam, તો એમના ટ્રસ્ટીને આપણે મળીએ અને અહીંની વિશેષતા જાણીએ. દાદા, આપ આ સંકુલ વિશે અમે અહીંયા ગામમાં આવ્યા અને આનંદ થયો. ગામના ઘણા પ્રસિદ્ધ એવા એક શક્તિકુંડના દર્શન કર્યા, સાથે સાથે એક setaliya veer છે એમના પણ દર્શન કર્યા અને જાણ્યું કે ગામની અંદર બહુ સારા અને ગરીબ માણસ તો ના કહી શકાય, પણ આજના આજના વૈભવી ઠાઠની અંદર જે ભોગવતા ખર્ચા એમાંથી બચવા માટે આ સંકુલ એવા સારા એવા કામ કરે છે એવું જાણ્યું.
સામાન્ય કક્ષાના માણસ.
તો આપ શું નામ કીધું?
ચિમનભાઈ જોતારામ પટેલ
ચિમનભાઈ જોઈતારામભાઈ પટેલ, જેઓ અહીંના ટ્રસ્ટી છે અને આ સંસ્થાનું મંત્રી પણ છે.
અને મંત્રી પણ છે, મંત્રી પણ છે.
તો અહીંનો મને થોડો ઇતિહાસ જણાવશો?
હમ હા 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 આપણું ઉમાધામ સંકુલ છે, એમાં ચાર ટ્રસ્ટો ચાલે છે. એક છે ઉમાધામ સંકુલ, એક છે શુભ લગ્ન, બીજું છે કડવા પાટીદાર અને ચોથું છે અન્નપૂર્ણા. અન્નપૂર્ણામાં અમારે છે ને ત્રણસો પાસઠ દિવસ અહીંયા જમણવાર ચાલે છે. ટિફિન વ્યવસ્થા ત્રણસો પાસઠ દિવસની છે. અહીંયા અમુક ભાઈઓ જમવા પણ આવે છે અને ટિફિન પણ બાર ગામ સુધી જાય છે. ત્રણ ચાર ગામમાં ટિફિન અહીંથી પણ જાય છે, બરાબર. અને અહીંયા ઉમા ઉમિયા માતાનું મંદિર છે. ઉમિયા માતા મંદિરમાં પૂનમના દિવસે આપણે જે અહીં દર્શનાર્થી આવે છે એ દર્શનાર્થીને આપણે ફ્રીમાં આપણે ભોજન આપીએ છીએ. તે સિવાય હા
અને મેં જાણ્યું છે દાદા, દેશ વિદેશથી અહીંયા ભંડોળ આપે છે અને એમ કહેવાય કે જે આ લગ્ન જેને કહેવાય, સૌથી જીવનમાં મોંઘામાં મોંઘો ખર્ચો હોય તો લગ્નનો, તો એ આ આટલા વિસ્તારની અંદર બહુ ટૂંકા એવા સામાન્ય રકમમાં તમે કરી આપો છો એવું જાણ્યું છે, તો એ તમે જરાક જણાવશો?
હા અહીંયા આપણું શુભ લગ્ન ચાલે છે. એમાં અમારે ચાર સ્કીમો છે. એક સો માણસો સુધીના પિસ્તાલીસ હજાર છે, બસો માણસ સુધી છે પંચાવન હજાર છે, ત્રણસો માણસ હોય તો બોતેર હજાર અને ચારસો માણસ હોય તો પંચ્યાસી હજાર. આ રીતની આપણી સ્કીમ છે. એમાં અમારા દાતાઓએ અહીંયા જે ગિફ્ટ આપી છે એ ગિફ્ટ પણ અમે એની સાથે આપીએ છીએ. અમે પિસ્તાલીસ હજારમાં તો એક લગ્ન કરી આપીએ, એમાં બ્રાહ્મણ બી અમારો, બધી જ વસ્તુ અમારી, ચા પાણી પણ અમારા અને જમવાનું પણ અમારું. એમાં આખા એક માણસના લગ્ન ત્યાં થઈ જાય એટલી વ્યવસ્થા આપણે રાખી છે. એટલે સામાન્યમાં સામાન્ય માણસ કે જેને થોડામાંથી પણ ચાલે એવું હોય એ માણસ અહીંયા લગ્ન કરી જાય છે. સાથે સાથે મા બાપ વગરની કોઈ દીકરી હોય એને અહીંયા પર ફ્રી લગ્ન કરી આપીએ એક રૂપિયાના ટોકનથી.
ખૂબ સરસ, ખૂબ સરસ.
મા બાપ વગરની કોઈ દીકરી હોય એનો આપણે એક રૂપિયાના ટોકન ઉપર આપણે ફ્રી લગ્ન કરી આપીએ છીએ. એ આપણે એક હમણાં જ આપણો પ્રસંગ બની ગયો છે.
હા હા હા.
હા, એ પ્રસંગમાં અમારા ભૈયા છે ને એમને દાન કર્યું હતું.
સંકુલ દાન વગર ચાલતું નથી, દાતા વગર ચાલતું નથી. પ્રિય બોલવું સજન તાન દાતારી સુરપંથ એતા અભ્યાસે ના મિલે તો બિના કૃપા ભગવંત. દાન ત્યારે જ દઈ શકાય કે માં ભગવતીની કૃપા હોય, ઈશ્વરની કૃપા હોય ત્યારે જ દાન દઈ શકાતું હોય. જેઓ દાન કરી રહ્યા છે એવા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમની પાસેથી જાણીએ કે દાદા આપનું શું નામ?
પટેલ રસિકભાઈ સોમદાસ.
જે અહીંયા આ સંકુલના મુખ્ય દાતા તરીકે છે. ઉભા થાવ ને દાદા, વાત કરવાની મજા આવે. આ સંકુલના મુખ્ય દાતા તરીકે છે અને એમની પાસેથી આપણે વિશેષ માહિતી લઈએ કે તમને આ દાન જે આપો છો એમાં સૌથી પહેલો અંદર કેવો અહેસાસ થાય છે?
હા, દાનથી ખૂબ સારું રહે. અમદાવાદ છોકરાને દાન કરીએ તો પૈસાને શું કરવાના? પૈસા કોઈ પાછળની પેઢી આપણે કોઈ સેવા કરવાની નથી. લોકોને દાન કરીએ, લોકો આપણને યાદ કરે કે આ માણસે દાન કર્યું છે એમ.
જીવનને જો સાર્થક બનાવવું હોય તો દાન રૂપી જે સંપત્તિ મળી હોય, ઈશ્વરીય રૂપી જે શક્તિ મળી હોય, તો એ દાન રૂપી દઈ અને પરભવનું ભાથું કદાચ ભેગું કરતા હોય અને કદાચ કોઈના આત્મા ઠરતા હોય, ગરીબ લોકોના ખર્ચાના જ્યારે પ્રશ્નો આવતા હોય ત્યારે આવા દાતા મળી જતા હોય અને એવા દાતાને ભગવાન ઘણું ઘણું આપે એવી પ્રાર્થના. તો દાદા, તમારો પરિવાર આખો દાનમાં માને છે એમ ને?
આખો પરિવાર, આખો પરિવાર દાનમાં માને, આખે આખો. સોમાભાઈ પુરુષોત્તમ અમારા દાદા હતા ને, આ દાદાનું ખેતર છે પુરુષોત્તમ લખુદાસનું ખેતર, અમે આ ખેતર અહીંયા આપ્યું અમને, બરાબર. એ
સૌથી પહેલા તો જે આ જગ્યા છે એ પણ આ દાદાએ દાનમાં આપેલી ત્યારે જ આ થયેલી વાત છે.
હા એ હા હા
તો એ જ મહાનતા છે કે કરોડોની સંપત્તિ જો દાનમાં દઈ શકતા હોય તો ઈશ્વર એને ઘણું આપે છે,
કોઈ દાન આપીએ તો એનાથી કોઈ ઓછું થતું નથી, બરાબર.
ભગવાન ડબલ જ આપે છે.
ડબલ જ આપે છે એનામાં.
તો કરોડોનું દાન રૂપિયા તો કાલ ખૂટી જવાના છે, પણ જીવન જતું રહેશે, પણ એક યાદી રહી જવાની છે.
હા, છે માત કી.
તો ઉમિયા જય. ધામ સંકુલ જે એક સમાજને બોધરૂપી કામ કરી રહ્યું છે, તો હું દરેક સમાજને આહ્વાન કરીશ કે આવા ને આવા એક સમાજ ઉત્થાન માટે, એક દેશના ઉત્થાન માટે, કે આપણો દેશ જે ખોટા ખર્ચાઓની અંદર ફરી રહ્યો છે, ખોટા ખર્ચાઓમાં ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે, તો આ ઉમિયાધામ સંકુલ જે સેવાકીય કામ કરે છે. અહીંયા જોઈ શકો છો આપ, દીકરીઓને જ્યારે લગ્ન થાય ત્યારે પાનેતર રૂપી, ગિફ્ટ રૂપી અને જે પણ અહીંથી દીકરીને દેવાય એટલું દાન રૂપી આ સંસ્થા આપે છે. સંસ્થાની અંદર દેશ વિદેશથી દાન આવે છે અને આ સંસ્થા એક પ્રેરણારૂપ છે દીકરીઓ માટે. તો ખુશ કે ખોટા ખર્ચાથી એમના માવતરો બચે અને એક લગભગ હું માનું ત્યાં સુધી સંપૂર્ણ કાર્યવાહી કરી અને મેરેજ સર્ટિફિકેટ પણ તમે આપતા હશો. હા, રજિસ્ટર મેરેજ સર્ટિફિકેટ સાથે ફેરા ફેરવી અને દેશ વિદેશમાં ગયા હોય તો એ માન્ય ગણાય એવું અહીંયા કામ થાય છે, જેને કહેવાય રજિસ્ટર મેરેજ. અને સાથે સાથે આ સંકુલ સેવાના કામ કરે છે, જમવાનું ફ્રી આપે છે, યાની કે કોઈ એવા વ્યક્તિ હોય તો જમવાનું ફ્રી અને ઉંમરલાયક હોય તો સામાન્ય ટોકનમાં જમવાનું પણ બંને ટાઈમ આપે છે. તો આ ઉમિયાધામ સંકુલ Akhaj gam આપણે આવ્યા, ખૂબ આનંદ થયો. તમે પણ ફરી વખત અહીંયા પધારો તો જરૂરથી આખજ ગામમાં પધારશો. જય હિન્દ.